એક વખત જંગલની એક ટેકરી ઉપર એક વિશાળ વૃક્ષ પર ગગન નામનું પક્ષી રહેતું હતું. એ પક્ષીની વિશેષતા એ હતી કે જ્યારે એની એક બૂંદ જમીન પર પડે ત્યારે તે શુદ્ધ સોનાની થઈ જતી. એટલે એ પક્ષી એ ઝાડ ઉપર એકલું રહેતું હતું. ખૂબ જ ખુશ થઈને શાંતિથી તે તેનું જીવન જીવી રહ્યો હતો ત્યાં. એટલામાં એક દિવસ એક શિકારી પક્ષીઓને પકડવા માટે એ પહાડની ચોટી ઉપર ગયો. થોડો સમય થયા પછી શિકારીના હાથમાં કોઈ પક્ષી ના આવ્યું અને અંતે થાકીને એણે વિચાર કર્યો કે આ ઝાડ નીચે હું થોડો વિશ્રામ કરી લઉં. અને શિકારી જે ઝાડ નીચે વિશ્રામ કરવા બેઠો એ જ ઝાડ ઉપર ગગન નામનું પક્ષી રહેતું હતું. અને થોડી વારમાં શિકારીને ઊંઘ આવી ગઈ. જેવી શિકારીને ઊંઘ આવી કે ઉપરથી ગગને પોતે ચરક કર્યું અને જેવું એનું ચરક ધરતી પર પડ્યું કે તરત જ તે શુદ્ધ સોનામાં ફેરવાઈ ગયું. અને જ્યારે શિકારીની આંખ ખુલી ને જોયું તો એને સોનું દેખાણું, એટલે તરત જ તેણે ઝાડ ઉપર જોયું તો એ પક્ષીએ ફરી પાછું ચરક કર્યું અને એ ચરક જેવું ધરતી પર પડ્યું કે સોનાનું થઈ ગયું. આ જોતા શિકારીને ખૂબ જ આશ્ચર્ય થયું કે આ શું? એ વિચાર કરવા લાગ્યો કે મેં ઘણા વર્ષો સુધી ઘણા પક્ષીઓને પકડ્યા, પણ ક્યારેય આવું પક્ષી નથી જોયું અને ક્યારેય સાંભળ્યું પણ નથી આવા પક્ષી વિશે કે કોઈ ચરક કરે તો એ સોનામાં કેવી રીતે બદલાઈ જાય. લાગે છે આ પક્ષી ખૂબ જ વિશેષ પક્ષી છે, આ પક્ષીને તો મારે પકડવું જ પડશે. પણ દુઃખની વાત એ હતી કે આ બધી વાતની ગગનને કાંઈ ખબર નથી. એ તો એની ધૂનમાં ઝાડ પર રમતો હતો. ત્યાં તો શિકારી એને પકડવાની યોજના બનાવી રહ્યો હતો અને શિકારીએ ખૂબ જ સાવધાનીથી પક્ષીનું ધ્યાન ન પડે એમ એને પકડવા માટે પોતાની ઝાડને ગગન ઉપર ફેંક્યું અને ગગન એ ઝાડમાં ફસાઈ ગયું. અને પછી શિકારીએ એ ગગનને ઝાડમાંથી કાઢી અને પિંજરામાં પૂરી દીધું અને એને લઈ અને પોતાના ઘરે ગયો. અને ઘરે જતા રસ્તામાં એને વિચાર આવ્યો કે જો હું આ પક્ષીને મારી પાસે રાખીશ તો હું તો ખૂબ જ અમીર થઈ જઈશ અને આડોશી પાડોશી બધાને મારા પર શક થશે કે આ આટલો બધો અમીર રાતોરાત કેવી રીતે થઈ ગયો, અને રાજા સુધી વાત પહોંચશે તો મારે આ પક્ષીને રાજાને સોંપી દેવું પડશે.
એના કરતાં જો એમ કરું તો કે હું આ પક્ષીને સીધો જ રાધા રાજા પાસે લઈ જાઉં તો રાજા ખુશ થઈને મને આ પક્ષીના બદલામાં કંઈક કિંમતી વસ્તુ આપશે. આ સારો વિચાર છે. આમ કરવાથી રાજાની આપેલી કિંમતી વસ્તુથી હું મારું જીવન ખૂબ જ સારી રીતે જીવી શકીશ. અને એમ વિચારી અને એ શિકારી સીધો રાજાના મહેલમાં ગયો. એ મહેલમાં જઈ રાજાને આખી વાત સમજાવી અને રાજાને આ વાત જાણી અને ખૂબ આશ્ચર્ય થયું અને એ રાજા એ પક્ષીને જોઈ અને ખૂબ ખુશ પણ થયા કે વાહ, આ તો નવું કે જે પક્ષીનું ચરક ધરતી પર પડે તો સોનામાં ફેરવાઈ જાય. રાજાએ એના નોકરને બોલાવ્યો અને કહ્યું કે આ પક્ષીનું ખૂબ વિશેષ ધ્યાન રાખો, એને એક વિશેષ સુંદર પિંજરામાં રાખો અને એને ખૂબ જ ખાવા પીવાનું ભરપૂર પ્રમાણમાં આપો અને આ પક્ષીને મહેલનું શાહી પક્ષી તરીકે રાખો અને આ પક્ષીની ચરકથી હું ખૂબ જ ધનવાન થવાનો છું. અને અચાનક ત્યાં મંત્રીજી આવ્યા અને રાજાને કહે, રાજાજી, એક પક્ષીની ચરક સોનાની કેવી રીતે થઈ શકે? આ તો વાત સાચી નથી લાગતી મને, અને તમે એક શિકારી ઉપર કેવી રીતે વિશ્વાસ કરી શકો? આ શિકારીને કોઈ વાતનું જ્ઞાન નથી લાગતું. હું તમને વિનંતી કરું છું કે રાજાજી, આ પિંજરાને ખોલી દ્યો અને પક્ષીને ઉડી જવા દ્યો અને આ શિકારીને આવી ખોટી અફવા ફેલાવવા ઉપર સજા આપો. અને રાજાજીએ પોતાના વિશ્વાસુ અને બુદ્ધિમાન મંત્રી ઉપર વિચાર કર્યો કે આ શિકારી ખોટી રીતે આપણી પાસેથી કિંમતી વસ્તુ લેવા માગે છે. આ બધું જોઈ અને રાજાએ એ શિકારીને પકડવા માટે આદેશ આપ્યો અને પક્ષીને છોડી દેવાનું કહ્યું. અને જેવું પાંજરાનો દરવાજો ખુલ્યો કે પક્ષી તરત જ ઉડી અને એક દૂર દરવાજા પર જઈને બેઠું અને તરત જ પક્ષીએ ત્યાં ચરક કર્યું અને એ સોનામાં ફરી ગઈ. અને એ દ્રશ્ય રાજા અને એના મંત્રી સહિત બધાએ જોયું અને પછી રાજાને સમજાયું કે એનાથી ભૂલ થઈ ગઈ અને તરત જ એણે એના સૈનિકોને પક્ષીને પકડવાનો આદેશ આપ્યો, પણ એમાં થોડું મોડું થઈ ગયું. એટલી વારમાં તો ગગન આકાશમાં ઉડી ગઈ અને ગગને પોતાની જાતને એક વચન આપ્યું કે બીજી વખત આ રીતે હું લાપરવાહ નહીં થાઉં, અને એને રહેવા માટે પોતાની બીજી જગ્યા ગોતી જ્યાં કોઈ એના સુધી પહોંચી ના શકે. બાળમિત્રો, આ વાર્તા પરથી આપણને એ શીખ મળે છે કે કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ના લેવો જોઈએ. કોઈ પણ બાબત પર નિર્ણય લેતા પહેલા એ બાબત વિશે ખૂબ જ વિચાર કરી અને પછી નિર્ણય લેવો. વિડીયોને અંત સુધી જોવા માટે thank you.